મારું નામ દીપકભાઈ મૃગ. અમે દાદાજી ડ્રાયફ્રૂટનો હું પોતે ઓનર છું અને આ અમારી એકસો બે વર્ષ જૂની પેઢી, જે અમારા ગ્રાન્ડફાધર દાદાજી વૈદરાજ ઔષધિ દરેક ગોંડલમાં આપતા, જે ગોંડલ અને શેમડાના મૂળ પ્રખ્યાત એકસો બે વર્ષ પહેલાં જે ઔષધિ દરેક પેશન્ટોને આપતા હતા. પેશન્ટો મતલબ કે જે અમે દેશી ઓસડિયા વેચી છીએ. હું કોઈ ડૉક્ટર નથી કે હું કોઈ વૈદરાજ નથી, પણ અમે જે ઔષધિ અમારા દાદાએ લખી આપેલી છે એ પ્રમાણે જ આપીએ છીએ. અને એ ઔષધિ જે કોઈ લઈ જાય એને એનાથી કોઈ પણ પ્રોબ્લેમ હોય, એનાથી જો એને એ પ્રોબ્લેમ સો ટકા સોલ્વ ન થાય તો અમે ઔષધિના પૈસા પણ પરત આપીએ છીએ. અત્યારે અમે હરસ માટે પથરી, diabetes, cholesterol, weight loss, weight gain, thyroid, કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય, ઇવન પ્રેગ્નન્સીના પણ પ્રોબ્લેમ હોય, અત્યારની ઇમ્યુનિટી પ્રમાણે તો પ્રેગ્નન્સી દસ વર્ષ થયા, પાંચ વર્ષ થયા પ્રેગ્નન્સી ન રહેતી હોય, એવી કોઈ એવા કોઈ વ્યક્તિ હોય, એમને જો પ્રોબ્લેમ હોય તો એ અહીંયા આવી અને આ ઔષધિ લે તો એનાથી એને ત્રણ મહિનાની અંદર પ્રેગ્નન્સીનો પોઝિટિવ રિપોર્ટ ન આવે તો અમે એ ઔષધિના પૈસા પણ પરત કરીએ છીએ. અમારા ગ્રાન્ડફાધર કહી ગયા છે કે જે કોઈને ખર્ચો ન પોસાય એને ઔષધિ ફ્રીમાં આપજો. જે લોકોને ખર્ચો પોસાતા હોય એની પાસે ટોકન ચાર્જ લઈને ગેરંટી કાર્ડ આપજો કે એમને ન ફેર પડે તો એને બધા પૈસા પરત આપજો. આ કોઈ વેપાર માટે નથી, આનું કોઈ વેપારીકરણ સમજવું નહીં. અમે એક આ સેવાકીય પ્રવૃત્તિ કરી છે. જે કોઈ આવીને કહેશે કે અમને ખર્ચો પોસાતો નથી, એને કોઈ પણ ઔષધિ ફ્રી આપવામાં આવશે. દાદાજી ડ્રાયફ્રૂટ, પરા બજાર, rajkot, દીપકભાઈ મૃગ, ફોન નંબર ચોર્યાસી છ બાણું બાણું છ પાંત્રીસ. જય સિયારામ.